વિસાવદરના કાલસારી ગામે ગૌચર છૂટું કરાવવામાં ભેદભાવની નીતિ. વિસાવદર તાલુકાના કાલસારી ગામે અંદાજે બત્રીસો વીઘા જેટલી ગૌચર જમીન આવેલ હોય અને તેમાં ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર કબજો કરેલ, ત્યારે માલધારીઓ દ્વારા સતત આઠ વર્ષથી ગામનું ગૌચર છૂટું કરાવવા માટે મહેનત કરતા હોય અને અનેક વખત સરકારી ઓફિસો સામે ઉપવાસ આંદોલન કરેલ છે. Story report by Haresh Mehta, Visavadar.
મારું નામ જાગાભાઈ ભડવાર છે. હું કાલસારી ગામનો રહેવાસી છું. હું જાતેના આ અંધો અમે ગૌસર ખુલ્લું કરાવી છીએ, તો અમારા માલધારીઓ અહીંયા વાડા કરીને માલઢોર માટે રહેતા, તો અમને સરપંચે નોટિસ દીધી તો અમે ખાલી કરી જ નાખ્યું છે. આ અમે માલધારીઓ હંધે અમારા જે માલ અહીંયા રહેતા અમારા ગામના માલધારીઓ, એણે ખાલી કરી દીધું છે. તો સામેની સાઈડ રહ્યું તેમાં મોલ ઊભો છે, પીઢું મારેલી છે, તો એને કેમ નથી ખાલી કરી દેતા? તો હું કે સરપંચને હાલ આવે છે, ત્યાં કોઈ વસ્તુનો વાંધો છે સરપંચને કે રાજ્ય અધિકારીના ગોટલે મોટા પરવેશ દબાણ થાય છે તો નથી ખાલી કરી શકતો? આ સામેની સાઈડ અમારી પહેલાંની નોટિસો આપી હતી, અમે વાડાના કબજા હટાવી લીધા છે અમારા નાથભાઈઓએ. તો આ આ તો હટાવી નાખવા છે ને, આટલા મોલ ઊભા છે. હોહરી જમીન જોવો તો આઠ વીઘા જમીન નીકળે એમ છે, તો એમાં મોલ ઊભો છે, તો એ કેમ નથી ખાલી કરતા? પાકા મકાન બાંધકામ છે. તો બસો સત્તાવન એક પૈકી એક, તો એમાં એ કાંઈ કરતા નથી. લાઇટની ટીસી ઉતારવાનું હતું, ગૌસરમાં છે, પ્યોર ગૌસર છે, બસો સત્તાવન એક પૈકી એકમાં, તો એ અટાણે એ ટીસી એમના ઊભું છે, મોટરદારમાં એમનામ છે, એમાં કોઈ પ્યોર ગૌસર છે, એમાં માથે બંગલા ઊભા છે, તે અંદર એને નોટિસ અપાઈ ગયું, તો એનું કેમ ખાલી નથી કરાવતા? એટલે આ માલધારીઓ સિવાય કોઈને ખાલી જ નહીં કરવાના. આ અંદર મોટા મોટા બાગડ બિલા દસ દસ વીઘા ને પચાસ પચાસ વીઘા વારીને બેઠા છે, એને નથી ખાલી કરવાનું. તો આ માલધારી અહીંયા એક વાડો કરીને બેઠો હતો, એને ઉઠાવી લીધો, અમે લોટી દીધી, હાલે ભાઈ હું નીકળ બારો, તો એને ખાલી કરી નાખ્યું. તો સામેની સાઈડ આઠ વીઘા હોહરું છે, તો એ ખાલી નથી કર્યું કોઈએ.